બનાસકાંઠા થરાદના જેતડા નજીક બે જૂથના લોકો વચ્ચે થયેલી બબાલનો મામલો. ત્યારે ચાર દિવસ અગાઉ બે જૂથના લોકો વચ્ચે થઈ હતી બબાલ. બબાલના મામલાનો વીડિયો થયો હતો વાયરલ. વાયરલ વીડિયો બાદ થરાદ પોલીસ મથકે રાજપૂત સમાજના છ જેટલા યુવકો પર નોંધાઈ હતી ફરિયાદ. થરાદ રાજપૂત સમાજના પાંચસોથી વધુ લોકો પહોંચ્યા પાલનપુર એસપી કચેરી. રાજપૂત સમાજના આગેવાનોએ એસપીને કરી રજૂઆત. રાજપૂત સમાજના દીકરાઓ પર લૂંટની ખોટી રીતે ફરિયાદ કરી હોવાની કરી રજૂઆત. ત્યારે સીસીટીવી ફૂટેજના આધારે રાજપૂત સમાજના દીકરા પર ફરિયાદીએ હુમલો કર્યો હોવાનું દેખાય છે. પોલીસ સીસીટીવી યોગ્ય રીતે તપાસ કરી તપાસ કરે તેવી માંગ. ત્યારે પોલીસ દ્વારા રાજપૂત સમાજની ફરિયાદ લેવામાં આવતી નથી તેવા કર્યા આક્ષેપ. જે રીતે આ મામલાને રાજપૂત સમાજના દીકરાઓ પર ફરિયાદ નોંધાઈ છે તો સામે રાજપૂત સમાજની પણ ફરિયાદ લેવામાં આવે તેવી કરી માંગ. સમગ્ર મામલે સીસીટીવી ફૂટેજ ચેક કરી તટસ્થ તપાસ કરવામાં આવે તેવી રાજપૂત સમાજના આગેવાનોએ કરી રજૂઆત. કાયદાકીય તપાસ ચાલુ છે, જે મામલો છે તેની તટસ્થ તપાસ કરવામાં આવશે. કોઈ સમાજ કે કોઈના દબાણમાં આવ્યા વિના જે આરોપી હશે તેની સામે કાર્યવાહી કરવામાં આવશે. રાજપૂત સમાજના દીકરાઓ ઉપર ફરિયાદ કરી છે, પરંતુ રાજપૂત સમાજની ફરિયાદ લેવામાં આવતી નથી એના કર્યા આક્ષેપ. થરાદથી ગાડીનો પીછો કરી જેતડા નજીક ગાડી રોકાવી એક શખ્સે માર માર્યો. ત્યારે બબાલનો વીડિયો વાયરલ થતાં થરાદ પોલીસ મથકે નોંધાઈ ફરિયાદ. ભોગ બનનાર હરગોવન જોશીએ સાત જેટલા શખ્સો સામે નોંધાવી ફરિયાદ. પોલીસે અસામાજિક તત્વોના ત્રણ વાહન લીધા કબજે. પોલીસે સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી.
એ વાવ થરાદ પૂરા બનાસકાંઠા જિલ્લામાંથી રાજપૂત સમાજ પૂરી આવી છે ન્યાય માટે, કારણ કે આજ ત્રણ દિવસથી અમે એક ખાલી જે અમારા ઉપર હુમલો થયો છે અમારા યુવાનો ઉપર, એ હુમલાના માટે કેસ કરવા પોલીસને ઘણી બધી જગ્યાએ અમે આગથળા, થરાદ ત્રણ દિવસથી સો સો બસો બસોની સંખ્યામાં અમે જઈ રહ્યા હતા, પણ કોઈ જગ્યાએ અમને ન્યાય મળતો નથી. આજે બધી સમાજે નક્કી કર્યું કે આપણે જિલ્લા વડા એસપી સાહેબને જઈને રજૂઆત કરવી છે. હાલ બધા યુવાનોની સાથે એસપી સાહેબે મને આશ્વાસન આપ્યું છે કે હું તપાસ કરી જે પણ સાચું હશે એ બહાર લાવશું.
ઓકે, આપણું નામ?
રામસિંહ રાજપૂત, શ્રી રાષ્ટ્રીય રાજપૂત કરણી સેના ગુજરાત મહામંત્રી.
પોલીસ સ્ટેશનની અંદર રાજપૂત સમાજના યુવાનો વિરુદ્ધ જે લૂંટની ખોટી ફરિયાદ દાખલ થઈ હતી એના માટે કરીને અમે આજે એસપી સાહેબને રજૂઆત કરવા માટે આવ્યા હતા. એસપી સાહેબને અમે રજૂઆત કરી છે કે પંદર સાતના રોજ જે રાજપૂત સમાજના યુવાનો વિરુદ્ધ જે ખોટી ફરિયાદ થઈ છે એમાં સીસીટીવી ફૂટેજ જોવામાં આવે તો જેણે ફરિયાદ કરી છે એ પોતે આરોપી બને છે આમાં, કારણ કે એ પોતે હુમલો કરતો દેખાય છે. ભરતસિંહ ભુરાજી રાઠોડ ઉપર હુમલો કરતો દેખાય છે અને થરાદથી કરીને જેતડા સુધીના સીસીટીવી ફૂટેજમાં દેખાય છે કે એ માર મારી નાખવાના ઈરાદાથી ભરતસિંહ ભુરાજી રાઠોડ ઉપર હુમલો કરે છે અને સતત થરાદથી જેતડા સુધી એ પીછો કરે છે અને ભરતસિંહ ભુરાજી રાજપૂત છે, એમને એ પોતે ગાડી ગરમ, એમની ગાડી બંધ થઈ જાય એના કારણે એમને ગાડી મૂકીને નાસી જવું પડે, ત્યાં સુધીનો એ લોકોનો હુમલો હોય છે અને આખી જે ભરતસિંહની ગાડી આખી ભાગી નાખવામાં આવે છે. અને અમે આ બધા સીસીટીવી ફૂટેજ લઈ અને થરાદ પોલીસ સ્ટેશનમાં અને આગથળા પોલીસ સ્ટેશનમાં સતત ચાર દિવસથી દોડતા હતા, પણ થરાદ પોલીસ દ્વારા અને આગથળા પોલીસ દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં ન આવી. એના કારણે અમારે અહીં એસપી સાહેબને રજૂઆત કરવા આવવું પડ્યું. આજે અમે એસપી સાહેબને રજૂઆત કરી છે કે સાહેબ, આ જે બનાવ બન્યો છે એના તમે ખરેખર ખરેખર જે તથ્ય છે એ તમે જુઓ, સીસીટીવી ફૂટેજ જુઓ તો તમને હકીકત જણાઈ આવશે કે આ જે ફરિયાદ, લૂંટની જે ફરિયાદ કરી છે એ પોતે આરોપી છે, કારણ કે એ પોતે જાનથી મારી નાખવાનો હુમલો કરે છે, એનાથી બચવા માટે કરીને એ થરાદ પોલીસ સ્ટેશનમાં ખોટી લૂંટની ફરિયાદ દાખલ કરે છે. એટલે અમારી જે સાચી ફરિયાદ છે એ થરાદ પોલીસ દ્વારા, આગથળા પોલીસ દ્વારા હજી સુધી લેવામાં નથી આવી. અને એ રજૂઆત કરી એટલે અને તમામ પુરાવાઓ અમે એમને આપ્યા છે. એમણે કીધું છે કે અમે હવે તટસ્થ તપાસ કરશું અને જે હશે એમાં ખોટામાં અમે સાથ સહકાર નહીં આપો અને કોઈના દબાણમાં નહીં આવીએ, અને જે આરોપી હશે એને અમે આરોપી તરીકે અટક કરશું, જે નહીં હોય તો એને અમે ખોટી રીતે અટક કરશું.
એટલે તમે લોકો કોઈ ચિંતા નહીં કરો, અમે દરેક ગુનાની તપાસ એ પૂરી નિષ્પક્ષતાથી, તટસ્થતાથી કરીશું અને ખૂબ ઊંડાણપૂર્વક કરીશું. એક વચન આપી દઉં, કોઈ પણ ગુનો હશે હે ને, એની ઊંડાણપૂર્વક તપાસ થશે અને પ્લસ સાચી તપાસ થશે. અને સાચી તપાસ કેમ કરીશું, શું કરીશું, બધું અમે ઊંડાણથી જણાવ્યું છે, વકીલ સાહેબને બી જણાવ્યું છે અને આપના આગેવાનને બી જણાવ્યું છે, અને એમણે અમારામાં વિશ્વાસ બી વ્યક્ત કર્યો છે. હવે તમે લોકો બી વિશ્વાસ રાખો પોલીસ તરીકે, અને તમે જ્યાં માંગણી કરી છે કે સાહેબ આ તપાસ આપ તબદીલ કરો, તો અમે ત્યાં બી કરીશું, બરાબર છે? વિશ્વાસ રાખો, પોલીસ તરીકે અમે ક્યાંય એક પક્ષ પણ ખોટું થવા દેશું નહીં. અમારા માટે કોઈ સમાજ વાલો કે દવલો નથી થતો, દરેક સમાજ એક હોય છે. અને પોલીસ માટે તો આમ બી કોઈ સમાજ સમાજ નહીં. પોલીસ તરીકે અમે બધાનું કામ કરીએ છીએ અને દરેકનું, પછી એ દરબાર સમાજ હોય, બ્રાહ્મણ સમાજ હોય, રાજપૂત સમાજ હોય, દલિત સમાજ હોય કે આદિવાસી સમાજ હોય, બધા સમાજ અમારા માટે એક છે. એટલે વાત થઈ ગઈ છે, છતાંય કોઈને કંઈ એવું લાગે, ફરીથી કહું છું, સાચી તપાસની વાત છે, થાય છે. હું આ ચર્ચા માટે નથી આવ્યો, મને કીધું છે એટલે તમારા લોકોને ખાલી કહેવા આવ્યો છું કે સાચી તપાસ એ મારી જવાબદારી છે, થશે, બરાબર છે? હો, અને વિશ્વાસ રાખજો.
સાહેબ, અમારી ફરિયાદ તો ફરિયાદ તો લેવરાય ને એમ.
આવજો, જય હિન્દ.
ત્રણસો સાત કે
ફરિયાદ લેવાઈ ગઈ છે, તમે મળી લેજો આપના વકીલ સાહેબને, મેં લીડર સાહેબને બધી વાત કરી છે.
લૂંટ કે ધારો કે લૂંટ હોય કે ત્રણસો સાત એમની લીધી એવી અમારી લેવરાય ને એમ.
ફરીથી હું કહી દઉં છું, જો અહીંયા થતું હોય તો હું છેલ્લું વાક્ય કહું છું કે યુવાનોને કહું છું કે હું કોઈ પણ દબાણમાં આવી અને અમે કોઈ પણ કલમ દાખલ નહીં કરીએ, રાજકારણ નહીં આવે, બરાબર છે?
આ યુવાનોનો બધાનું કેવું એવું. બસ.
તમે તમારા વડીલ સાહેબનોને અને લીડર સાહેબને પૂછજો, આ મારું વચન છે. ચલો, જય માતા.